અને ભૂકી થોડીક વધારે નાખી દીધી છે, પણ હવે પીવી જોશે, બની છે એટલે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું ફરીથી એક વ્લોગ વિડીયોમાં. તો દોસ્તો, સવાર થઈ ગઈ છે, આજ વહેલા ઉઠી ગયા છીએ અને તડકો થોડોક લાગે છે. નાહી ધોઈ તૈયાર થઈ હું ને ભાઈ બે નીકળી ગયા છીએ મહુવા તરફ, એટલે જાય છીએ મહુવા કામે. અને દોસ્તો, હમણાં વ્લોગ મેકવામાં કાંઈ મેળ રહેતો નથી, કેમ કે બે દિવસ વ્લોગ મુકાણા નહોતા, એટલે આજનો વ્લોગ મેં કાલે સાંજે મૂકી દીધો. આ વ્લોગ તમને બીજા દિવસે જોવા મળશે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં બિના રહેજો અને હું મળું છું તમને હવે મહુવા જઈને. ત્યાં સુધી બાય બાય. તો દોસ્તો, મહુવા તો જતા હતા, પણ મહુવાથી પાછો ફોન આવ્યો કે ડુંડાસ પહેલાં જાજો, ડુંડાસથી સામાન ભરવો છે. ડુંડાસ પૂગી ગયા હતી, પણ હવે પાછો ફોન આવ્યો છે અને એ લોકોએ ના પાડી છે કે મહુવા ડુંડાસથી અત્યારે સામાન નથી ભરવો અને તમે ડાયરેક્ટ વહી આવો. તો હવે અહીંથી અમે ડાયરેક્ટ જઈએ છીએ મહુવા અને ત્યાં જઈને મળીએ અને વાસલા દાદાના દર્શન કરી લે. તો દોસ્તો, ફાઇનલી સાઈડ ઉપર પૂગી ગયા છીએ અને કામ ચાલુ કરી દીધું, એને કલાક બે કલાક જેવું થઈ ગયું છે. અને અત્યારે સ્લેબ ફિટિંગ અને રવેશની વાયડું મારવાનું કામ ચાલે છે, જે તમે જોઈ શકો છો. અહીંયા રવેશની આ વાયડું લાગે છે અને આ બાજુ સ્લેબ ફિટ થાય છે. અહીંયા ગાબડા મારવાનું કામ હાલે છે. હા, હાલ છે. અરે રેડી રેડી કારીગર. ચાલો કામ કન્ટિન્યુ કરીએ અને થોડી વાર પછી પાછા આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા પાકી ગઈ છે. નીચેથી માણા રાયડું પાડે છે, ચા પીવા આવો, ચા પીવા આવો. તો જઈ નીચે ચા પીવા. બપોરે બાર વાગે ચા બનાવી છે અમારા શેઠે, અને ભૂકી થોડીક વધારે નાખી દીધી છે, પણ હવે પીવી જોશે, બની છે એટલે. અને ચૂલાનો જુગાડ આજે પાછો અલગ છે, જુઓ તમે, પથ્થર મૂકીને એની ઉપર હરિયા મૂકી દીધા છે. અને ગૌણી હાટું જુગાડ કર્યો તો કપમાં હોલ પાડ્યા, પણ કાંઈ ભેગું ન થયું, એટલે ભૂકી હોતી ચા પીવી છે. આ કાલનો જુગાડ ચૂલાનો અને આજનો આ નવો જુગાડ. દોસ્તો, હું તમને ખાંધો જોઈન્ટ કરતા શીખવાડી. પહેલાં આવું એક લફરું લઈ લેવાનું, પછી એમાં સેન્ટરમાં એક હોલ પાડી દેવાનો. એટલે ઉડી ગઈ. હોલ પાડવા માટે અડધી જ કિલી મારવાની છે ને, અડધી કિલી મારી અને ખેંચી લેવાની. જો આ વચ્ચે હોલ પડી ગયો, પછી હોલની અંદર એક વાયર જોઈન્ટ કરી દેવાનો. હોલમાં વાયર ફસાવી અને પછી આને જ્યાં હાંધો મારવાનો હોય ત્યાં મારી દેવાનો. આ રીતે હાંધો સીધો રાખવાનો.
સીધો રાખવાનો. આ આપણો હાંધો લાગી ગયો છે. હવે જે આપણે એમાં વાયર રાખ્યો છે એ બધું આ રીતનો વાયરની અંદર ખીલી વીંટી, વાયર ઢીલો ન રહે એ માટે એક એક વાયર ટાઈટ કરી અને પછી આમ વાળી અને જે આપણે તૈયાર કરેલું માપનું બટકું છે એ આપણે અહીંયા સેટ કરી દઈશું. હાંધાને પૂરો કરવા માટે જે આપણે બીજું બટકું માર્યું છે એમાં પણ ખીલી મારી અને જોઈન કરી દઈશું. આ આપણો હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે વાયર તણાવી દઈશું એટલે ઢીલો વાયર ઢીલો ન રહે એટલે એ માટે આ રીતની હથોડી ફસાવી અને ખેંચી આ હાંધો થઈ ગયો કમ્પ્લીટ. તો દોસ્તો, આ હાંધો મારી મારી દીધો છે અને આ રીતનું અમે સેન્ટિંગ કામ કરીએ. આ સ્લેબની વાયડું લાગે છે, હવે આની ઉપર પલાઈ પણ આવશે. તો દોસ્તો, આપણે જે રૂમ ઢાંકવાનો છે બાથરૂમ એ કમ્પ્લીટ થઈ ગયું છે. ફરતી વાયડું મારી અને હવે એને ઢાંકવા લઈએ છીએ, એના ટેકા બને છે. જુઓ તમે, આ ફરતી સાઈડ લાગ્યા પછી આવી રીતનું કંઈક દેખાય છે અને હમણાં એને ઢાંકી દઈએ, ટેકા આવે એટલે. અને આખો સ્લેબ જો ફરતો દરિયો છે અને મેં કામ કરીએ. તો દોસ્તો, ફાઇનલી બાથરૂમ અમે ઢાંકી દીધું છે અને ફાઇનલ લુક બાથરૂમનો કંઈક આવો આવે છે, જે જુઓ તમે. હજી આમાં ગાબડા બાકી છે, એ ગાબડા પૂરા કરી અને પછી પાછો એક ફાઇનલ લુક આપી દઉં તમને. તો બાથરૂમ ઢકાઈ ગયું છે, એનો ફાઇનલ લુક હવે કંઈક આવો છે. તો હવે આગળ જઈને રવેશ ઢાંકવાનો છે, તો ત્યાંની તૈયારી કરવી. પાછો સાનો ટાઈમ થઈ ગયો છે એટલે ભાઈ જાય છે હવે દૂધ લેવા ગાડી કાઢી. તો દોસ્તો, છૂટા થવાનો ટાઈમ થઈ ગયો છે, બીજા કારીગરો જતા રહ્યા છે, પણ અમે થોડાક મોડે સુધી કામ કરવાના છીએ, કેમ કે અમારે ઉતાવળ છે સ્લેબ કરવાની. પાંચ તારીખ પહેલાં અમારે સ્લેબ ભરી દેવાનો છે, એટલે બીજા કારીગર નીકળી ગયા છે અને અમે બે હજી જઈએ અને શેઠ છે એ હજી આવવાના છે. અને આજનું કામ લેવલ થઈ ગયું છે અને જુઓ તમે, તો હવે હું નીચે જાઉં છું રીંગું વાળવા અને તમને રીંગ વાળીને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ હું રીંગું વાળું છું એ તમે જુઓ. પેલા એક સાઈડથી હરી અને વાળવો પડે. આને ભૂંગળી કહેવાય, જેનાથી હું વાળું છું ને એ ના છે. એક રીતે ગેજ્યું કહેવાય ને એક રીતે ઘોડો પણ કહેવાય. થોડુંક મહેનતનું કામ છે પણ વાંધો ન આવે, ટેવ પડી ગઈ એટલે. નાકા થોડાક નાના છે એટલે ભૂંગળી છે. હારું દોસ્તો, નાસ્તો ક્યારનો કરીને લોખંડનું કામ ચાલુ કરી દીધું છે, લોખંડ કાપવાનું. અમે થોડુંક લોખંડ કાઢી, લોખંડ કપાઈ જાય એટલે પછી અમે ઘરે નીકળવાના છીએ, કેમ કે બહુ અંધારું થઈ જાય, જનાવરની તકલીફ છે એ માટે. અને ભૂખ એટલી લાગી હતી ને કે નાસ્તો કરતા હતા એ સીન લેવાનો રહી ગયો, માટે માફ કરી દેજો. અને અમે હવે ફટાફટ કામ પૂરું કરીએ, અંધારું થઈ જાય ને તો જનાવર આવી જાય, એ માટે ફટાફટ કામ પૂરું કરી અને નીકળીએ. તો દોસ્તો, અમારે તો બહુ મોડું થઈ જાય ઘરે થવામાં, એટલે આપણો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ, બરોબર? લોખંડની બહ બહાટી અહીંયા બોલે છે કાપવાની, અને અત્યારનું એટમોસ્ફિયર જુઓ કંઈક આવું છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરી દેજો. હું મળું છું તમને કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.